ડાંગ જિલ્લાના આહવા એસટી ડેપો ખાતે મેન્ટેનન્સ વિભાગમાં બસનું ટાયર ફાટતા યુવક ઘાયલ થયો હતો. તેમ છતાં એસટી વિભાગ દ્વારા પોલીસ મથકે કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવેલ ન હોવાથી ભીનું સંકેલવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે શું છે આખી ઘટના, જુઓ Tapi Swarajના રિપોર્ટમાં. ગત ગુરુવારના રોજ વલસાડ એસટી ડિવિઝન હસ્તકના ડાંગ જિલ્લાના આહવા એસટી ડેપોના વર્કશોપમાં બસના ટાયરમાં હવા ભરતી વખતે ટાયરમાં હવાનું પ્રેશર વધતા ટાયર ફાટ્યો હતો, જેમાં એક એપ્રેન્ટિસ કર્મચારી હવામાં ફંગોળાતા તેના હાથ અને પગમાં ફ્રેક્ચર થવા પામ્યું હતું. ઉલ્લેખનીય છે કે ઇજાગ્રસ્ત કર્મચારી જૈનિશ કાંતિભાઈ પટેલના પિતા કાંતિભાઈ આહવા ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. અહીં એપ્રેન્ટિસ યુવકને ઈજા પહોંચતા તાત્કાલિક ધોરણે આહવા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જો કે આ ગંભીર ઘટનામાં યુવકને વધુ ઈજા પહોંચેલ હોવાથી પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેને નવસારી રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે અહીં એસટી ડેપો આહવાના મેનેજરનો કથળેલો કારભાર સ્પષ્ટપણે જોવા મળ્યો હતો. વર્કશોપમાં સ્ટાફ માટે કોઈપણ પ્રકારની સુરક્ષા ન હોય તથા હેલ્મેટ કે મોજા જેવી કોઈપણ સુવિધા ન હોય તેવું જણાઈ આવ્યું હતું. કારણ કે જો આ પ્રકારની સુવિધા આપવામાં આવેલ હોત તો કદાચ યુવકને આ પ્રકારની ગંભીર ઈજા પહોંચી ન હોત. તેમજ આ અંગે મીડિયા પ્રતિનિધિઓ દ્વારા આહવા એસટી ડેપો મેનેજર કિશોરસિંહ પરમારનો સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે તેમના દ્વારા ઉદ્ધતાપૂર્વક જવાબ આપવામાં આવ્યા હતા કે તમારાથી જે થાય તે કરી લો, ઘાયલ વ્યક્તિને અમે સ્ટાફ દ્વારા અંદાજિત 70,000 રૂપિયા જેટલી રકમ આપી રહ્યા છે, તમે જવા દો ને, કંઈ સમાચારમાં અમારે આપવું નથી અને કામગીરીના ભાગરૂપે આકસ્મિક ઘટના બનવા પામી છે. ત્યારે અહીં ડેપો મેનેજર દ્વારા સુરક્ષાના ભાગરૂપે સુવિધા આપવામાં પોતાના હાથ ઊંચા કરી દીધા હોય તેવું જણાઈ રહ્યું છે. સુરક્ષાના ભાગરૂપે કોઈપણ પ્રકારની યોગ્ય સુવિધા ન આપવામાં આવેલ હોવાથી જ કદાચ આ પ્રકારની ઘટના બની છે અને યુવક ઈજાગ્રસ્ત થયેલ છે. તેમાંય ડેપો પર કામ કરતા કર્મચારીઓ દ્વારા ભેગા મળીને અંદાજે 70,000 રૂપિયાની રકમ આપીને યુવકની સહાય કરવામાં આવેલ છે. ત્યારે આ સહાય આપીને ડેપો મેનેજર દ્વારા કોઈ મોટો ઉપકાર કરવામાં આવી રહ્યો હોય તે રીતે જવાબ આપવામાં આવ્યો હતો. વધુમાં અહીં આ પ્રકારની ગંભીર આકસ્મિક ઘટના સર્જાઈ હોવા છતાં પણ બસ ડેપોના મેનેજર કે સંચાલક દ્વારા નજીકના પોલીસ સ્ટેશનમાં કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવેલ નથી. ત્યારે અહીં પ્રશ્ન એ થાય છે કે આહવા બસ ડેપોના સંચાલકો પોતાની બેદરકારીને છુપાવવા માટે કે પછી અન્ય કોઈ ગેરરીતિને છુપાવવા માટે આ પ્રકારની આકસ્મિક ઘટના દબાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. આકસ્મિક ઘટનામાં સરકારી બસ ડેપોના મેન્ટેનન્સ રૂમના પતરાને એટલે કે જાહેર મિલકતને નુકસાન પહોંચ્યું હોવા છતાં પણ ડેપોના સંચાલકો દ્વારા પોલીસ મથકે કેમ કોઈ જાણ કરવામાં આવેલ નથી? સામાન્ય રીતે સરકારી એટલે કે જાહેર મિલકતને જરા પણ નુકસાન પહોંચે તો પોલીસ મથકે જાણ કરવામાં આવે છે કે ફરિયાદ નોંધવામાં આવે છે, તો શું આ નિયમ અહીં લાગુ પડતો નથી? આવા અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. તેમજ આ સવાલોની સાથે આહવા બસ ડેપોના મેનેજર તથા સંચાલકોની કામગીરી પણ શંકા ઉપજાવતી જોવા મળી રહી છે. જો કે હવે આ સમગ્ર મામલાને લઈને બસ ડેપોના સંચાલકો દ્વારા આકસ્મિક ઘટનાની જાણ પોલીસ મથકે કરવામાં આવશે કે પછી આકસ્મિક ઘટનાને અંદર ખૂણે દબાવીને પોતાની બેદરકારીને છુપાવવા માટે પ્રયત્ન કરવામાં આવશે, તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Bureau report, Tapi Swaraj news, Dang.